દિયોદર તાલુકાના મખાણું ગામે પ્રાથમિક શાળામાં ઇઠ્યોતેરમાં સ્વાતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી. દેશમાં દર વર્ષે પંદરમી ઓગસ્ટે સ્વતંત્રતા દિવસ ઉજવવામાં આવે છે. પ્રોગ્રામમાં મખાણું ગામના ગ્રામજનો, ગામના સરપંચ, એસએમસીના સભ્યો તેમજ યુવાન મિત્રો અને શાળાના શિક્ષકો અને સ્ટાફ અને સરપંચ ભાણાભાઈ દ્વારા ધ્વજ ફરકાવી સલામી આપી કાર્યક્રમને શરૂ કર્યો. રાષ્ટ્રધ્વજ ફરકાવી સલામી આપી અને રાષ્ટ્રગીતોનું ગાન કરવામાં આવ્યું. ત્યારબાદ મા સરસ્વતીનું દીપ પ્રગટાવી, કંકુ તિલક લગાવી પ્રાર્થના કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો. પછી શાળાના વિદ્યાર્થીઓ દ્વારા આવેલા મહેમાનોનું સ્વાગત ગીત ગાઈને સ્વાગત કરવામાં આવ્યું. ઇઠ્યોતેરમાં સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી. આચાર્ય શ્રી કુંભભાઈ પટેલ કે જે પોતાની આગવી સૂઝબૂઝથી કામ કરે છે. મખાણું પ્રાથમિક શાળામાં આવેલા તમામ મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં પ્રાથમિક શાળાના શિક્ષક, સ્ટાફ તેમજ ગામના જન મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને પટેલ અજબાભાઈ દ્વારા પ્રાથમિક શાળાના એકસો એંસી બાળકોને બટુક ભોજન આપવામાં આવ્યું હતું. પ્રાથમિક શાળાના બાળકો અને વાલીઓ અને ગ્રામજનો સાથે ભોજન લીધું હતું. અહેવાલ લલિત દરજી, દિયોદર, બનાસકાંઠા.